મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો બપોરની અપડેટ જોઈએ 27 તારીખની, તો પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કચ્છને બાદ કરતા તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 28 તારીખમાં પણ સમગ્ર ગુજરાત, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે જે વરસાદનો જે રાઉન્ડ છે તે ચાલુ થશે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોને તરબોળ કરી દેશે. ખાસ કરીને જોઈએ તો 27 તારીખ અને 28 તારીખ અને 29 તારીખમાં સિસ્ટમ આખી ગુજરાત ઉપર સક્રિય રહેવાની છે અને ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે, તો સાવધાન રહેજો. 27, 28 તારીખની અંદર ભૂકા કાઢે તેવો વરસાદ ગુજરાતમાં આવશે, કારણ કે બંગાળની ખાડીનું જે વહન છે તે પશ્ચિમ તરફ રહ્યું છે, એટલે કે ગુજરાત તરફ રહ્યું છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની વાત કરીએ તો આજે એક સિસ્ટમ રાજસ્થાન પાકિસ્તાન તરફ છે, તેના લીધે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં કોઈ અસર પવનની ઝડપમાં નથી, 25 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ પવનની ઝડપ 36 એવી રહેશે. આગામી 21 તારીખમાં પવનની ઝડપ 35થી 40ની.